જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે મિત્રો. ફરીવાર મળ્યા છે એક નવી સેવા લઈને. આજે આપણે આવ્યા છે કીટ વિતરણ કરવા માટે, રાશન કીટ. ઘણા દિવસો પહેલાં ભાઈનો ફોન આવ્યો હતો, પણ આપણે થોડા કામને કારણે વ્યસ્ત હોવાને કારણે પહોંચી નહોતા ગયા. તો હવે આજે આપણે ટાઈમ લઈ અને આવ્યા છે. તો ભાઈ તો અત્યારે ઘરે નથી લાગતા, આપણે ઘરે જઈએ, અમને તમને બતાવું સેવા. કોઈ છે કે? હા, છે તો ખરી ભાઈ.
ઢીંગરથી છે.
બેઠો બેઠો ત્યાં બેઠો.
ઢીંગરથી.
હા હા, અત્યારે ભાઈ તો અત્યારે કામ ચાલુ છે, જાઉં અત્યારે બનાવે છે આથર. જોઈ નથી શકતા છતાં પણ મિત્રો જોશે કેટલી મહેનત કરી રહ્યા છે. અને આપણે નાની એવી કોઈ પણ નાની એવી મુશ્કેલ હોય છે, તકલીફ હોય છે, તો પણ આપણે નાની એવી મુશ્કેલમાં પણ બહુ હેરાન થતા હોય છે. આપણે થોડી હિંમત રાખી અને પોતાનું જીવન જીવવું જોઈએ. બસ.
પાણી પાણી.
નહીં નહીં, પાણી એમ પીને જ આવ્યા.
કોળી લોકોને કે પાલડીનું ગામ હોય ને એ હાલે વાંકા સુકા, એને કઈ હોય ને.
હે.
અહીંયા નો હાલે આ.
હું શું આથર બનાવો છો કે હું બનાવો છો? આથર બનાવો?
અઢી.
અઢીવટાની. હા હા, બરોબર.
એ આમાં પછી ઊંધા આમાં હાલે બાસકા આમાં.
ના, એ તો હા, એ તો છે એમાં હું.
બીજું કઈ કામ થાય જ નથી આપણે.
હા, એ તો છે.
પછી
કઈ નહીં, જો હવે તમે રાશન કીટ તો લાવ્યા હતા બરોબર ને, બીજું કઈ હોય તો કયો.
કેરીનો હું ફોન કરતો હતો.
હા.
મારા બે ફોન કર્યા.
પણ અમે એવું છે કે અમે જો ભાઈને છે ને બધા કામમાં હતા બરોબર, અને અમે થોડાક મારે ઘરે મકાનનું કામ ચાલુ છે ને, તો અમે ફ્રી નતા.
તમે એકદમ નીકળ્યા હતા ને રોડ ઉપર?
હા, રોડ ઉપર.
છોકરી કહેતી હતી ભણવા જાય ને.
હા હા.
મને કે તમે જાતા લાદી લઈને જતા હોય કે લાદી નહીં બધી.
ક્યાંક આવે બધું. રાશન કીટ આપી દીધી છે અને હવે આપણે કોપ જવાનું છે ભાણિયા પાસે, તો ત્યાં પણ ઘણા દિવસોથી નથી ગયા, તો ચાલો ત્યાં જઈએ અને થોડુંક રાશન ને આપણે ખાંડને લેતા જશું. તો ચાલો મળીએ ત્યાં.